નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે ભુજમાં અલર્ટ જારી, ત્યારે બજાર બંધ, ઘરમાં રહેવા આદેશ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આજે સવારથી જ પાકિસ્તાન કચ્છ સરહદે પાકિસ્તાનના ડ્રોન દેખાતા ઉડતા દેખાઈ રહ્યા છે. ભારતીય સેના પાકિસ્તાન ડ્રોન સદ ડ્રોન તોડી પાડ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો જો કે મિત્રો ત્યારબાદ ત્યારે મિત્રો ત્યારથી ભુજમાં અલર્ટ આપવામાં આવ્યું છે. લોકોને ત્યારે મિત્રો ઘરની અંદર જ રહેવાના આદેશ આપવામાં આવ્યા છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ભુજમાં એક પણ વ્યક્તિને બહાર ન નીકળવા પણ સૂચના આપવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.